કેવી રીતે કહી શકાય પંચોતેર વર્ષના એ મહાન ગુરુદેવ જન્મથી છે શાળામાં પ્રત્યેક કક્ષામાં તેમને નવ્વાણું ટકાથી ઓછા માર્ક્સ મળ્યા નથી તેમણે બસો પુસ્તકો લખ્યા છે સૌથી મોટી વાત કે શ્રી રામ જન્મભૂમિના કેસમાં તેમણે હાઈકોર્ટમાં ચારસો એકતાલીસ પુરાવા આપ્યા એ વાત સાબિત કરવા માટે કે ભગવાન શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો તેમણે આપેલા એ ચારસો એકતાલીસ પુરાવામાંથી ચારસો સાડત્રીસ કોટે સ્વીકાર કર્યા એ દિવ્ય પુરુષનું નામ છે જગદગુરુ શ્રી રામ ભદ્રાચાર્ય ત્રણસો વકીલોની હાજરીથી ભરેલી કોર્ટમાં એ ગુરુદેવને ચૂપ કરવા અને અસંતુલિત કરવા માટે વિરોધી વકીલે કોઈ કસર બાકી રાખી ન હતી તેમને પૂછવામાં આવ્યું કે રામચરિત માનસમાં રામ જન્મભૂમિ વિશે કોઈ ઉલ્લેખ છે ત્યારે ગુરુદેવ શ્રી રામભદ્રાચાર્યજીએ સંત તુલસીદાસની એ ચોપાઈ સંભળાવી જેમાં શ્રી રામ જન્મભૂમિનો ઉલ્લેખ છે ત્યારબાદ વકીલે પૂછ્યું કે વેદોમાં શું પ્રમાણ છે કે શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો તેના જવાબમાં શ્રી રામભદ્રાચાર્યજીએ કહ્યું કે અથર્વ વેદમાં દશમ કાંડ એકત્રીસમાં અનુવાદમાં દ્વિતીય મંત્રમાં આ વાતનું પ્રમાણ છે તે સાંભળીને જજની બેન્ચ પર જે મુસ્લિમ જજ હતા તેમણે કહ્યું કે સર તમે દિવ્ય આત્મા છો સોનિયા ગાંધીએ જ્યારે ન્યાયાલયમાં શપથપત્ર દાખલ કર્યું કે રામ પેદા થયા જ નથી ત્યારે શ્રી રામભદ્રાચાર્યજીએ તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહન સિંહને પત્ર લખીને કહ્યું આપના ગુરુગ્રંથ સાહેબમાં પાંચ હજાર છસો વાર રામ નામનો ઉલ્લેખ થયેલો છે આ બધી વાત શ્રી રામભદ્રાચાર્યજીએ ટીવી ચેનલના પ્રખ્યાત જર્નાલિસ્ટ સુધીર ચૌધરીને એક ઇન્ટરવ્યૂમાં કહેલી છે આટલી માહિતી આ નેત્રહીન સંત મહાત્મા કેવી રીતે જાણતા હશે તે કોઈ સામાન્ય માણસ સમજી શકે તેમ નથી ખરેખર તેઓ કોઈ દિવ્ય શક્તિધારી અવતાર છે તેમને નેત્રહીન કહેવું પણ યોગ્ય નથી કારણ કે એક વખત સ્વપ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીએ તેમને કહ્યું હતું કે તમારી દૃષ્ટિની વ્યવસ્થા હું કરાવી શકું છું ત્યારે આ સંત મહાત્માએ જવાબ આપ્યો હતો કે સંસાર જોવાની મને ઈચ્છા નથી તેઓ ઇન્ટરવ્યૂમાં આગળ કહે છે કે હું નેત્રહીન છું જ નહીં મેં કદી અંધ હોવાનું કન્સેશન લીધું નથી હું તો પ્રભુ શ્રી ધામને ઘણા નિકટથી જોઉં છું આવા પુણ્યશાળી અદભુત પ્રતિભાવાન રામ ભક્તને કોટી કોટી વંદન જય શ્રી રામ